જય માતાજી મિત્રો. તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું splendor, hero splendor plus ગાડી વેચી દેવાની છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. 2020ને 12મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે, એટલે 2021નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. સેકન્ડ ઓનર ગાડી છે. રાજકોટ જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો સ્પ્લેન્ડરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9898934134થી આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ સ્પ્લેન્ડર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સેલ્ફ સ્ટાર્ટ ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 21,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. રાજકોટ જિલ્લાનું જ પાર્સિંગ છે. મિત્રો, તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી ઉપર લોન કરવાની હોય તો તમને લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી લઈ શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત 62,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપશે. કિંમતમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, આ જોવા જવું હોય આ સ્પ્લેન્ડર, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું, ફોન કરીને જ રૂબરૂ મુલાકાત લેવા જવું જોઈએ. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે તે જાહેરાત કરી આપીશું. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. આપણે કોઈ ચાર્જ લેતા નથી.